રસોડું અડધું દવાખાનું આમનામાં કહેવત નથી પડી. રસોડામાં જે દ્રવ્યો રહેલા છે એ આપણા શરીરને હંમેશા નિરોગીતા આપે છે. એમાંનું એક દ્રવ્ય વિશે વાત કરીશ કે આ દ્રવ્ય છે ને એમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ રહેલું છે, દૂધ કરતાં પણ સારી માત્રામાં કેલ્શિયમ રહેલું છે. અને કેલ્શિયમની આપણા શરીરમાં પૂર્તતા થઈ જાય એટલે સમગ્ર શરીરના જે દુખાવા થતા હશે એ ધીરે ધીરે મટવા લાગશે અને અન્ય પણ અનેક પ્રકારના ફાયદાઓ થશે, વાળ પણ કાળા થશે, એવા અનેક નાના મોટા ફાયદાઓ થશે. એના વિશે આજે વિસ્તૃત વાત કરવા જઈ રહ્યો છું. તો રસોડાનું દ્રવ્ય જેનું નામ છે કાળા તલ અને સફેદ તલ, તો એમાં આપણે વાત કરીશું કે તલમાં એવું તો શું રહેલું છે કે જે આપણા શરીરના દુખાવાને પણ મટાડે છે અને આપણા શરીરના દુખાવાને વધવા નથી દેતું, વાળની પણ સમસ્યાઓને ધીરે ધીરે ઓછી કરે છે. આ બધા ફાયદાઓ વિશે આપણે વિસ્તૃત જાણીશું. તો તલ છે ને એમાં સેસામોલ અને સેસામિન નામના બે એન્ટીઓક્સિડન્ટ તત્વો રહેલા છે, જે આપણા શરીરનું ઇન્ફ્લામેશન એટલે સોજાને ધીરે ધીરે ઓછું કરવાનું કામ કરે છે. તો સમગ્ર શરીર જ્યારે દુખતું હોય, શરીરમાં સોજાઓ સાથે દુખાવા થતા હોય, આવી પરિસ્થિતિમાં કાળા તલ તમને ખૂબ એટલે ખૂબ રીતે ઉપયોગી સાબિત થાય છે, કેમ કે તે ધીરે ધીરે સોજા પણ ઓછા કરે છે અને એમાં રહેલું કેલ્શિયમ એની પૂર્તતા થઈ જાય એટલે તમારા શરીરમાં કમરના દુખાવા થતા હોય, ગોઠણના દુખાવા થતા હોય, સાંધાના દુખાવા થતા હોય, સમગ્ર શરીર જકડાઈ ગયું હોય, મસલ્સ પેઇન થતું હોય, મસલ સ્પાઝમ જેવી સમસ્યાઓ ઊભી થઈ હોય કે તમને કોઈ પણ પ્રકારના સ્નાયુના મુદ્દા હોય, આ તમામ સમસ્યાઓમાં તમને ધીરે ધીરે રાહતનો અનુભવ થાય છે. હવે આ જે તલ છે ને એમાં દૂધ કરતાં પણ વધારે માત્રામાં કેલ્શિયમ રહેલું છે અને કેલ્શિયમની પૂર્તતા થઈ જાય એટલે હાડકાઓ ક્યારેય નબળા પડતા નથી, હાડકાઓની ઘનતા ક્યારેય ઓછી થતી નથી, સાંધાઓના જોઈન્ટ છે એમાં ક્યારેય ક્યારેય કોઈ પ્રશ્ન ઊભા થતા નથી કે આપણી શરીરની જે નસો છે એ ક્યારેય નબળી પડતી નથી અને સમગ્ર શરીરમાં ક્યારેય પણ દુખાવા નથી થતા. એટલે આપણા શરીરમાં આપણે કેલ્શિયમ યથાવત માત્રામાં જાળવી રાખવું હોય અને ઘટવા દેવું ન હોય, ભવિષ્યમાં આપણે લાકડીનો સહારો ન લેવો હોય, ભવિષ્યમાં હાડકાઓના રોગ જેવા કે ઓસ્ટિયોપોરોસિસ કે ઓસ્ટિયોપિનિયા નામના રોગો જો થવા ન દેવા હોય તો આપણે કાળા તલ કે સફેદ તલનું સેવન કરવું પડશે. કાળા તલ છે ને એમાં કેલ્શિયમ પણ છે, મેગ્નેશિયમ પણ છે, ઝીંક પણ છે, આવા સ્ત્રોતો રહેલા છે જે આપણા શરીરને હંમેશા નિરોગીતા જ આપવાનું કામ કરે છે. અને કાળા તલ છે ને એનો હજી એક સરસ મજાનો ગુણ છે કે એ વાળને સફેદ થતા અટકાવે છે અને સફેદ વાળને કાળા કરવાની કોશિશ કરે છે, એટલે આ પણ એનો એક પ્લસ પોઈન્ટ છે.
હવે કાળા તલ છે ને એમાંથી એક સરસ મજાનું કાળા તલનું તેલ પણ પ્રાપ્ત થાય. કાળા તલને પીસી નાખો એટલે કાળા તલનું તેલ પ્રાપ્ત થાય. આનું હળવે હાથે તમે માલિશ કરશો ને તો પણ શરીરના દુખાવા જ્યાં જ્યાં થતા હશે એ ધીરે ધીરે ઓછા થવા લાગે છે. જ્યાં સોજો હોય ને ત્યાં તમારે માલિશ નથી કરવાનું, પરંતુ સોજો નથી એ જગ્યાએ દુખાવા થાય છે ત્યાં તમે માલિશ કરી શકો છો, કારણ કે કાળા તલ છે તે વાતનાશક ગુણ ધરાવે છે. આયુર્વેદની દ્રષ્ટિએ વાયુનું શમન થાય, વાયુ શાંત થાય એટલે ત્યાં સ્થિત વાયુ જે પણ જગ્યાએ દુખાવા થતા હશે ત્યાં સ્થિત વાયુ દૂર થાય એટલે ધીરે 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 દુખાવામાં તમને રાહતનો અનુભવ થાય છે. પછી તમને કમરમાં દુખાવા થતા હોય, ગોઠણમાં દુખાવા થતા હોય, સાંધામાં દુખાવા થતા હોય, હાથમાં દુખાવા થતા હોય કે આર્થરાઇટિસના દુખાવા થતા હોય, આવી કોઈ પણ જગ્યાએ તમે માલિશ કરશો એટલે ત્યાં સ્થિત વાયુ દૂર થશે, એ અવયવ છે એની મૂળ અવસ્થામાં આવશે, સ્નિગ્ધતા વધશે અંદર, એટલે તમને કોઈ પણ પ્રકારના દુખાવામાં રાહતનો અનુભવ થશે. અને અમુક લોકોને ગોઠણમાં ભયંકર દુખાવા થતા હોય અને ઘસારાની ફરિયાદ હોય તો પણ આ માલિશ છે ને બાહ્ય પ્રયોગ છે તે તમને ખૂબ મદદ કરે છે. હવે આ જે કાળા તલનું તેલ છે ને એમાં નગોળ નામની વનસ્પતિના પાન તમે મિક્સ કરી દો અને એને પક્વ કરો તો નગોળનું તેલ બને. આ નગોળનું તેલ છે ને એ પણ બે ગણું ફાયદા આપનારું છે, કારણ કે કાળા તલ અને નગોળ બંને ભેગું થાય એટલે તમારા દુખાવાને શાંત થવું જ પડે છે. સમગ્ર શરીર જકડાઈ ગયું હોય તો તમે નગોળના પાનનો માત્ર શેક લેશો ને, વરાળીયો શેક, તો પણ તમારું શરીર જે જકડાઈ ગયું છે ને એ છૂટું પડી જશે અને માલિશ કરવાથી આ બધા દુખાવા ધીરે ધીરે ઓછા થવા લાગે છે. તો આ પણ એનો પ્લસ પોઈન્ટ છે. હવે કાળા તલનું સેવન આપણે કઈ કઈ રીતે કરી શકીએ છીએ? તો સૌ પ્રથમ શિયાળાની ઋતુની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે આપણે કાળા તલના તેલ અને કાળા તલ, પછી થોડું ઘણું ડ્રાયફ્રૂટ, સૂકો મેવો અને ટોપરું અને આ બધા વ્યંજનોમાંથી સરસ મજાનું કચરિયું બને. એમાં તમે પીપળી મૂળ અને સૂંઠનો પણ પ્રયોગ કરી શકો છો. તો આ જે કચરિયું બને ને એ આપણને નિરોગીતા આપે છે, આપણા શરીરને હેલ્ધી રાખે છે, સશક્ત રાખે છે અને મજબૂત રાખે છે. કચરિયાનું સેવન કરવાથી આપણા શરીરમાં થોડી ઘણી ઉષ્ણતા જળવાઈ રહે છે, એટલે તમને ઠંડી સામે રક્ષણ મળે છે. અને આ તલનું સેવન શું કામ કરવાનું કીધું છે કે તે થોડા ઉષ્ણ છે, ઉષ્ણ હોવાથી શરીરના દુખાવા શાંત થાય છે, એમ જ ઉષ્ણ હોવાથી તમને ઠંડી સામે પણ રક્ષણ આપે છે, તમારા હાડકાઓને પણ મજબૂત કરે છે, કારણ કે એમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ જેવા તત્વો છે. પ્લસ તમને એ શરીરને જે દુખાવાના પ્રશ્ન છે એમાંથી પણ તે મુક્તિ અપાવે છે. એટલે કાળા તલનું કચરિયું ખાવું જોઈએ. બીજા નંબરે મુખવાસ, જેમાં પછી થોડો થોડો કાળા તલના તલમાંથી બનેલો મુખવાસનું સેવન કરશો તો તે ઉત્તમ પાચક કરતા ગુણ ધરાવે છે. એટલે તમારું ભોજન સરળતાથી પચી જાય છે, વાયુનું પણ શમન થઈ જાય છે, કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ આપે છે, હાડકાઓના મુદ્દા પણ ક્યારેય ઊભા નથી થતા, કેલ્શિયમ પણ ક્યારેય ઘટતું નથી અને તમને ફાયદો ફાયદો અને ફાયદો જ આપે છે. એટલે તમે મુખવાસનું પણ સેવન કરી શકો છો. ત્રીજા નંબરે છે કાળા તલ અને ગોળ, આ બંનેમાંથી લાડુ બને. આ લાડુનું સેવન કરશો તો પણ ફાયદો થશે, કારણ કે તલના ગુણધર્મો મળશે, પ્લસ ગોળમાં આયન રહેલું છે, આ બધું મળે એટલે આપણા શરીરને ખૂબ નિરોગીતા મળે અને આપણા શરીરને ક્યારેય થાકનો અનુભવ નથી થતો. ચોથા નંબરે છે તલની ચીકી. આનો પણ સેમ ફાયદો છે કે તલના પણ ગુણધર્મ મળે, ગોળ હોય એટલે એમાં આયન હોય એટલે તમને થાકનો અનુભવ બિલકુલ નથી થતો. અને કાળા તલ છે ને, એનું કાળા તલનું તેલ શિયાળામાં ખાસ કરીને કાળા તલના તેલમાં રસોઈ કરવી જોઈએ, કારણ કે કાળા તલના તેલમાં રસોઈ કરવાથી શિયાળામાં ઠંડી સામે પણ રક્ષણ આપે છે. ઠંડીને લીધે શરીરમાં અમુક લોકોને દુખાવા થતા હોય, અમુક લોકોને ખૂબ શરીરમાં શરીર શરીર જકડાઈ જતું હોય, આ પ્રકારનો અનુભવ થતો હોય, તો એવા લોકોને પણ ખૂબ ફાયદો કરે છે. એવા લોકોને કાળા તલનું તેલ ખાવાથી ખૂબ ફાયદો થાય છે. એટલે એવા લોકો પણ આ આનું સેવન આ રીતે રસોઈમાં કરી શકે છે. એટલે આપણે વિવિધ રીતે કાળા તલનું સેવન કરીશું એટલે આપણને હંમેશા ફાયદો જ થશે. હવે જે લોકોને હાઇપર એસિડિટી રહેતી હોય, જે લોકોને અલ્સર થયા હોય, જે લોકોને એસિડિટી શરીરમાં ઘર કરી ગઈ હોય, એવા લોકોએ થોડુંક વિવેકમાં પ્રયોગ કરવાનો અને એના શરીરને માફક ન આવે ને પિત્ત વધતું હોય તો એણે કાળા તલનું સેવન ન કરવું જોઈએ. અન્યથા કોઈ પણ લોકો કાળા તલનું સેવન કરી શકે છે. એ હંમેશા આપણા શરીરને ફાયદો આપશે, હાડકાઓને નબળા નહીં પડવા દે, ક્યારેય આપણા શરીરમાં કેલ્શિયમ નહીં ઘટવા દે, મેગ્નેશિયમ નહીં ઘટવા દે, પોષક તત્વોની ઉણપ નહીં થવા દે અને વધતી ઉંમરે લાકડીનો સહારો લેવાની નોબત ક્યારેય નહીં આવે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.